નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના બાણજ તરફ નર્મદા કેનાલ પર જીવંત નવજાત શિશુ મળી આવ્યું. કોઈ પ્રસૂતા ડિલિવરી પછી બાળકને ત્યજી દઈને કેનાલ પર બિનવારસી હાલતમાં છોડી જતી રહી. ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સ મોટા ફોફળિયાને થતાં તાત્કાલિક સ્થળ પર પહોંચી બાળકને ચાલુમાં સારવાર આપી મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય હોસ્પિટલમાં બાળ નિષ્ણાત ડોક્ટરની નિગરાણી હેઠળ સોંપેલ છે. આજરોજ તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ મોટા ફોફળિયા મુકામે સવારના અગિયાર વાગે એકસો આઠ એમ્બ્યુલન્સ ઉપર મેસેજ આવ્યો હતો કે ટીંબરવાથી બાણજ નર્મદા કેનાલ ઉપર કોઈ અજાણી વ્યક્તિએ તાજું જન્મેલ બાળક તરછોડી દીધેલ છે, તેથી આ બાળકને લેવા આવો. તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સના પાયલોટ મહેન્દ્રસિંહ ડોડિયા અને ઈએમટી સૌરભભાઈ વણકર ગણતરીની મિનિટમાં સ્થળ પર પહોંચી ગયા હતા અને તાજા જ જન્મેલા બાળકને જરૂરી સારવાર અને કેર કરતા મોટા ફોફળિયા શ્રી સી એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નિષ્ણાત તબીબ ડોક્ટર નીરવ પટેલની નિગરાણીમાં સોંપેલ છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રના સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે બાળકનું વજન બે કિલો ત્રણસો ગ્રામ છે અને તે તંદુરસ્ત છે અને પૂરા મહિને કદાચ આ કેનાલ ઉપર જ ડિલિવરી કરાયેલ છે. નાળ પણ કાપેલ નથી અને બાળકને ત્યજી દેવામાં આવેલ છે, કારણ કે સ્થળ પર પ્રેસેન્ટાના ચિહ્નો દેખાઈ આવ્યા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સના પાયલોટ તથા ઈએમટીની સમય સૂચકતાથી આ બાળકને સમયસર મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવવાથી બાળકની જિંદગી બચી ગયેલ છે. અહેવાલ ફઝલ રઝાક ખત્રી, ડભોઈ.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો ને શેર કરો.